તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ને, ભાખરી આપણે બનાવવા જઈ રહ્યા છે આજે, જે એકદમ રેસ્ટોરન્ટમાં મળતી હોય છે ગુજરાતી થાળીમાં એવી જ ભાખરી છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. એની માટે મેં અહીંયા આગળ જે આપણો રેગ્યુલર રોટલીનો લોટ હોય છે એ એક વાટકી લીધો છે. એની સાથે 2 મોટી ચમચી ઘઉંનો કરકરો લોટ લીધો છે કે જે લાડુનો હોય, અને 3 ચમચી ગોળ લીધેલો છે. હવે આપણે સૌથી પહેલાં ગોળમાં ગોળ ડૂબે એટલું થોડુંક પાણી રેડી અને એને ગરમ કરી લઈશું, કે જેથી કરીને આપણો ગોળ બધો જ ઓગળી જાય. એટલે આપણે એને ગરમ કરી લઈશું. હવે આપણો ગોળ ગરમ મૂક્યો છે, પાણીમાં ઓગળી જાય ત્યાં સુધીમાં આપણે તલ વાટી લઈએ આમાં નાખવા માટે. ગળી ભાખરીનો આપણે પહેલાં લોટ બાંધી રહ્યા છે, તો એની માટે અહીંયા ઘડી આપણે તલ વાટી લઈએ છીએ. એને અધકચરા કરી લેવાના છે. જો તમે જોઈ શકો છો ને, આપણો ગોળ એકદમ ઓગળી ગયો છે. તો ચાલો હવે લોટ બાંધવાનું સ્ટાર્ટ કરીએ. એની માટે પહેલાં જે એક વાટકી ઝીણો લોટ હતો તે લીધો છે, સાથે 2 મોટી ચમચી ઘઉંનો કરકરો લોટ લીધો. હવે આપણે એમાં તલ એડ કરીશું જે આપણે કરકરા વાટી રાખ્યા હતા તે, અને એક ચપટીક મીઠું એડ કરવાનું છે. થોડુંક મીઠું હોય તો બહુ જ સરસ લાગે છે ગળી વસ્તુમાં, એટલે આપણે સ્લાઇટ મીઠું એડ કરીશું અંદર. હવે તેલ રેડવાનું છે મોણ માટેનું. અહીંયા આપણે મુઠ્ઠી પડતું મોણ રાખવાનું છે, કારણ કે આ ભાખરી એકદમ ક્રિસ્પી બને છે. અને આ ભાખરી તમે જો ટ્રાવેલિંગમાં લઈ જાઓ બંને ભાખરી, તો એ લાંબા ટાઈમ સુધી બગડતી નથી. એ લગભગ 10થી 15 દિવસ સુધી એવી ને એવી જ રહે છે. તો એવી ભાખરી આપણે પ્રિપેર કરી રહ્યા છે અત્યારે. જો આ રીતે આપણે મુઠ્ઠી પડતું મોણ રાખવાનું છે. હવે આપણે અંદર ગોળનું પાણી રેડી અને ટાઈટ લોટ બાંધી લઈશું. થોડું થોડું કરીને પાણી એડ કરતા જવાનું છે અને આવો ટાઈટ લોટ બાંધી લેવાનો છે. હવે આપણે આ લોટને રેસ્ટ આપી દઈશું ઢાંકીને. એને એક વોર્મ કકડાથી ઢાંકી દઈશું અને એને લગભગ 15 મિનિટ રેસ્ટ આપી દઈએ છીએ. ત્યાં સુધી હવે આપણે મસાલાની મેથી ભાખરીનો લોટ બાંધી લઈએ. એની માટે મેં અહીંયા આગળ એક વાટકી ઝીણો લોટ છે. હવે અહીંયા આગળ આપણે તલ, અજમો અને જીરું એક એક ચમચી લીધા છે. એને આપણે શેકી લેવાના છે. એ અધકચરા શેકાય એટલે આપણે એક લીલા મરચાંના મોટા ટુકડા કરીને એને પણ તવી પર શેકી લેવાનું છે. આ રીતે શેકાઈ ગયું છે, તમે જોઈ શકો છો તલ ફૂટી રહ્યા છે. હવે આપણે એને એકદમ પીસી લઈએ છીએ. હવે આપણે લોટ બાંધી લઈએ. એની માટે જે એક વાટકી ઝીણો લોટ અને અડધી વાટકી કરકરો લાડુનો લોટ લીધો છે. હવે સાથે મીઠું એડ કરીશું અને જે આપણે પેલી પેસ્ટ મસાલાની પ્રિપેર કરી એ એડ કરીએ છીએ આપણે. આ મસાલાની પેસ્ટ આપણે એડ કરીએ અંદર. હવે કસૂરી મેથી અહીંયા આગળ મેં હાથથી મસળીને નાખી છે અને મીઠું, મરચું, આમચૂર પાવડર અડધી ચમચી એ એડ કર્યું છે. અને હવે મોણ પ્રમાણે તેલ એડ કરી દઈશું. મુઠ્ઠી પડતું જ આપણે મોણ રાખવાનું છે, એવું તેલ એડ કરી લઈએ છીએ.
કસૂરી મેથીને હાથથી મસળીને એડ કરવાની છે કે જેથી એની ફ્રેગ્રન્સ બહુ જ સરસ આવે છે. આ રીતે મુઠ્ઠી પડતું મોણ નાખવાનું છે આપણે અને એનો પણ આવો ટાઈટ લોટ બાંધી લેવાનો છે. તો ચાલો હવે આપણો ગળી ભાખરીનો લોટને રેસ્ટ અપાઈ ગયો છે, તો પહેલાં આપણે એ વણી લઈએ. એની માટે મેં આ રીતે લુવો લીધો છે અને એને આવી રીતે વણી લેવાની છે. આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવી છે એટલે આપણે એને કોઈ કટરથી કટ કરી લઈશું. અહીંયા મેં ગ્લાસ લીધો છે, એનાથી કટ કરી લઈશું આ રીતે. અને હવે આપણે એને કટ કર્યા પછી ઉપર એના પર ચપ્પુથી કાપા પાડી લઈશું કે જેથી કરીને આ ભાખરી ફૂલે નહીં અને એકદમ ક્રિસ્પી સરસ બને છે. આ ભાખરી તમને જો સવારમાં ચા સાથે મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. એ તમે નાસ્તામાં, ટ્રાવેલિંગમાં કોઈ પણ જગ્યાએ લઈ જઈ શકો એટલી સરસ ભાખરી હોય છે. અને જનરલી જો તમે ગુજરાતી થાળી ખાવા જતા હોય તો ત્યાં તો હોય છે જ આ રેસ્ટોરન્ટમાં. આ રીતે આપણી બધી ભાખરી વણી લીધી છે. હવે એને શેકી લઈએ. નાની નાની છે એટલે તવી પર લગભગ 6થી 7 તો એક સાથે આવી જાય છે. એને એકદમ સ્લો ફ્લેમ પર શેકવાની છે, કારણ આપણે જાડી ભાખરી વણેલી છે આ, એટલા માટે એને સ્લો ફ્લેમ પર જ શેકવાની છે. હવે આપણે એને ટર્ન કરી લઈએ છીએ બધી ભાખરીને અને એની ઉપર તેલ ચોપડી લઈશું આપણે. ભાખરીની બંને બાજુ તેલ મૂકીને શેકવાની છે એને અને એકદમ ક્રિસ્પી કરવાની છે આ ભાખરી આપણે. આ રીતે એને શેકી લઈએ છીએ તેલ ચોપડીને. હવે એને પલટાઈ લઈએ છીએ. જુઓ, તમે જોઈ શકો છો ને, સરસ શેકાઈ ગઈ છે બીજી સાઈડે પણ. આ રીતે આપણે બધી ભાખરી શેકી લેવાની છે. જુઓ કેટલી સરસ લુક્સમાં લાગે છે. બસ આવી જ રીતે આપણે બાકીની બધી ભાખરી શેકી લઈએ. હવે આપણે મેથીવાળી ભાખરીને પણ આ જ રીતે વણી અને શેકી લઈએ છીએ. એને પણ મેં એ જ રીતે કટ કરી છે અને ઉપર ચપ્પુથી કાપા પણ કરી દીધા છે. એને પણ સ્લો ફ્લેમ પર જ આપણે શેકી લેવાની છે. આ ભાખરી પણ તમે ટિફિનમાં બાળકોને આપો તો એકલી પણ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. આ રીતે આપણે બધી પલટાઈ લઈએ છીએ અને એને પણ બંને સાઈડે તેલ મૂકી અને પ્રોપર શેકી લેવાની છે. પણ ખાસ ધ્યાન રાખજો મિત્રો કે આને સ્લો ફ્લેમ પર જ આપણે શેકવાની છે, હાઈ ફ્લેમ પર જરાય નહીં શેકવાની કોઈ પણ ભાખરીને, કારણ કે જાડી છે તો પછી વચ્ચેથી કાચી રહી જશે અને ક્રિસ્પી નહીં બને આપણી ભાખરી. આ રીતે આપણે પલટાઈ લઈએ છીએ અને બધી ભાખરી શેકી લઈએ છીએ. તો મિત્રો, તમે પણ તમારા ઘરે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જો આપણી મસાલાની ભાખરી પણ એકદમ રેડી છે, તો ચાલો હવે એને સર્વ કરી લઈએ છીએ. બંને ભાખરી આપણી રેડી છે. Thank you મિત્રો.